શકો છો. આ સાંદો રહ્યો એ સાંદો આપણે બેગ પહેરાવેલ હોય તો ન પડે. ટેમ્પરેચર રહ્યું એ એકદમ કંટ્રોલ રાખે, નો વધારે તડકો આવવા દે કે નો વધારે છાંયો આવવા દે. એવા તો ઘણા બધા ફાયદા છે આ બેગના. હાલો મિત્રો, તો આજ આપણે લઈ આવ્યા છે એ ખાસ આંબા માટે એક પ્રોડક્ટ. કેમ કે ઘણા બધા ખેડૂત મિત્રો પોતપોતાની રીતે મહેનત કરતા હોય કે ભાઈ આપણે આ ફળ રહ્યું એને મોટું કેમ કરવું અને આ ફળ રહ્યું એને જીવાત ન લાગે અને સાંદા ન પડે, તો એ બધાયનું સોલ્યુશન આપણે આજ લઈ આવ્યા છીએ. તો હું તમારી હારે એ બધી વાત કરું આજ કે મિત્રો આપણે ઘણી બધી દવાઓ છાંટતા હોઈએ, ઘણી બધી મહેનત કરતા હોઈએ કે ફળ આપણે કેમ સારું થાય, અને તો એના માટે આપણે એક આ કાગળની બેગ આવે છે, એ બેગ લઈ આવ્યા છીએ. તો આપણે આ એક આંબામાં હવા હોક જેટલી આપણે પહેરાવી દીધી છે, જુઓ. તો મિત્રો આમાં આપણને મોટામાં મોટો ફાયદો લાગ્યો છે, એટલે આપણે પણ હવા હોક બેગ જેટલી ટ્રાય કરવા લઈ આવ્યા છીએ. અને આના ફાયદાની આપણે વાત કરીએ મિત્રો, તો પહેલા નંબરમાં તો આપણે ફાયદો એ થાય કે આ આપણું સેફ રીએ, આપણું ફળ રહ્યું એ સેફ રીએ, અને બીજા નંબરમાં ટેમ્પરેચર રહ્યું એ એકદમ કંટ્રોલ રાખે, નો વધારે તડકો આવવા દે કે નો વધારે છાંયો આવવા દે. અને ત્રીજા નંબરની મિત્રો આપણે વાત કરીએ તો આમાં ઝીણા મોટી જે જીવાત આવે છે આપણે સોનમાખને એવી, તો એ પણ આમાં ડંખ ન મારે આ પહેરાવેલ હોય તો. અને મેન વાત તો આપણે જે ફળ રહ્યું એ પણ એકદમ ભરાવદાર અને અને ઘણા બધા ખેડૂત મિત્રો એક્સપોર્ટ કરે છે, સારામાં સારો માલ બનાવે છે, તો સારામાં સારું ફળ બને છે. તો મિત્રો ઘણી વખત આપણે એવું વિચારતા કે આવું ફળ કેમ બને, તો એ ફળ મિત્રો આ બેગ પહેરાવાથી બને છે. તો એના આ છે ફાયદા. તો મિત્રો આપણે બેગ ન પહેરાવેલ હોય તો શું નુકસાની થાય એ પણ આપણે જોઈ લઈએ, કેમ કે બેગ તો આપણે હમણાં આવી છે અને આ રોગ પણ આપણે છે જ પહેલેથી એમ. જોવો તો મિત્રો આ સાંદો રહ્યો, જોવો તમે જોઈ શકો છો આ સાંદો રહ્યો, એ સાંદો આપણે બેગ પહેરાવેલ હોય તો ન પડે, કેમ કે આ પહેરાવવું આપણે વહેલું પડે, આપણે થોડુંક મોડું થઈ ગયું છે તો પણ આપણી કેરીમાં પહેરાવી દઈએ તો થોડો ફાયદો થાય આપણે. તો મિત્રો ખાસ આ કઈએ પહેરાવાનું હોય તો મિત્રો આને પહેરાવાની વાત કરીએ તો મિત્રો અવળું ફળ હોય તો એ પહેરાવી દેવું પડે આપણે. તો તમે જોઈ શકો છો અવળું ફળ હોય તો એ આપણે બેગ પહેરાવી દેવી જોઈએ આને. તો મિત્રો અવળું ફળ હોય તો એ આપણે પહેરાવી દઈએ તો એને પિસ્તાલીસ દિવસ આપણે પહેરાવેલું રહેવા દેવું જોઈએ. અને મિત્રો ખાસ તો આપણે જે આ કાગળનું બેગ આવે છે એ આપણે આ કેરીને જ પહેરાવી દીધું, અને એમાં આપણને મેન ફાયદો તો મિત્રો એ થાય કે આપણે જઈએ કેરી એમાંથી ખોલી નાખીએ, આપણે પિસ્તાલીસ દી આપણી બેગ રહી ખુલી જાય, તે પછી બે ત્રણ દિવસે આપણી કેરી પાકી જાય આરામથી, કોઈ વસ્તુની કાંઈ જરૂર ન પડે કેમિકલ કે કોઈ વસ્તુ કાંઈ ફુવારો મારવાની કે કાર્બન મૂકવાની, એની રીતે જ બે ત્રણ દીમાં પાકી જાય. તો મિત્રો ઓર્ગેનિક રીતે આપણે પાકી જાય છે કેરી, અને ક્વોલિટી પણ આપણે વિદેશમાં એક્સપોર્ટ કરી શકીએ એ રીતની ક્વોલિટી થાય છે. અને મિત્રો બીજી આપણે વાત કરીએ તો આપણે કેરી ખરતી હોય તો આ વહેલી પહેરાવી દીધી હોય આ બેગ તો આપણું ખરણ પણ અટકી જાય છે ત્યાંથી. તો એવા તો ઘણા બધા ફાયદા છે આ બેગના. તો મિત્રો હવે વાત રહી કે આપણે આ બેગ પહેરાવવી કઈ રીતે, તો પહેલા નંબરમાં તો આપણે આમાં એર હોય, જો અહીંયા એક એર મૂકેલો હોય તો અહીંયા આપણે એક હોલ કરવાનો રહે આ રીતે. આમ તો તૈયાર જ આવે હોલ, પણ આપણે આ એર રહ્યો એ ખોલવો પડે. તો ખાસ મિત્રો આ પહેરાવા ટાણે આપણે આ ન ભૂલવું જોઈએ, કેમ કે આ ભૂલીએ તો આપણી કેરી રહી થોડી બગડતી જાય. તો મિત્રો એર હાટું આ ખોલવું પડે, જુઓ, કેમ કે ખાસ અહીંથી થોડોક એર રહેવો જોઈએ. અને હવે આપણે આને પહેરાવી દઈએ અને અંદર આ રીતનું આવે, જુઓ મિત્રો, ડબલ કાગર આવે, ઉપર એવો કાગર આવે અને નીચે પણ આ બ્લેક કાગર આવે, જુઓ. અને મિત્રો પહેરાવવી પણ એકદમ આસાન છે. તો આ પ્લાસ્ટિકના વારા જેવું આવે જોવો આમાં, તો પહેરાવવી પણ એકદમ સરળ છે જુઓ. તો હાલો આપણે આ એક કેરી છે એને પહેરાવી દઈએ. તો મિત્રો આ રીતે આપણે નાખી દીધી બેગમાં અને આ રીતે આપણે ભેગી કરી અને આ રીતે આ મિત્રો આમ આટી જ લાગી જાય. આ એક વારો કહીએ તો વારો પણ કહેવાય પ્લાસ્ટિકનો, જુઓ તો લાગી ગઈ આપણી બેગ. તો મિત્રો આ બેગ ચડાવવી પણ એકદમ સરળ છે, પંદરથી વીસ સેકન્ડમાં આપણું આ કામ થઈ જાય છે, આમાં કાંઈ ઝાઝી વાર નથી લાગતી. અને મિત્રો બહુ ઊંચા ઝાડવા હોય તો આપણે કાંઈક સીડી કે એવું કાંઈક ગમે એના માધ્યમથી ટેકેથી આપણે સડી અને એ રીતે કરવું પડે. અને મિત્રો હાવ આપણે જોઈએ તો ટગલી ડાયરે હોય તો એનો તો કોઈ રસ્તો જ નથી, તો આપણા જેટલા જેટલી કેરીમાં આપણો હાથ પોતે ત્યાં સુધી કરી દઈએ તો આપણી ફળ રહ્યું એ એકદમ ભરાવદાર અને સારું ફળ થાય છે. એ એક્સપોર્ટ ક્વોલિટી અને ભાવ પણ આપણે ખેડૂત મિત્રો સારો લઈ શકીએ આનો, અને એવું ફળ થાય છે આનું. તો મિત્રો હવે હવા હો બેગ હતી એ બધી આપણા ઝાડવાને આપણે પહેરાવી દીધી છે. તો મિત્રો આમ જોઈએ તો આપણે કેરી બહુ મોટી થઈ ગઈ છે, એટલે આપણે હવે એવી ગણતરી કરી કે આપણે એક મહિનો દી જ આમાં રહેવા દેવું. તો મહિના દી પછી પણ આપણે જોવું કે કેવી કેરી આપણી થઈ છે, કે બેગ પહેરાવ્યા પછી કેવું રિઝલ્ટ છે એ પણ તમારી હારે શેર કરશે. તો મિત્રો ઘણા બધા મિત્રોને એવું છે કે દર વર્ષે આપણે આ બેગ લેવી પડે. તો મિત્રો દર વર્ષે કાંઈ આપણે લેવાની જરૂર નથી, આ બે વર્ષ આપણે આનો યુઝ કરી શકીએ આ બેગનો. કેમ કે અટાણે આપણે કેરીનું પાંચ ત્રીસ દી થઈ ગયા તો આપણે અહીંથી ખોલી નાખવાની અને જાળવી અને બેગ કાઢી લેવાની અને પાછી આપણે હકેલી અને મૂકી દેવાની. પાછા આવતા વર્ષે પણ આપણે આ બેગનો ઉપયોગ કરી શકીએ. તો મિત્રો આપણે આ લેવાની વાત કરીએ તો રાધે એગ્રો સેન્ટર તાલાળા ગીર, તો નીચે કમેન્ટમાં મેં નંબર આપી દીધા છે, તો એમાંથી તમે કોન્ટેક કરી શકો છો. અને મિત્રો તમે બેગ વિશે કોઈ પણ માહિતી જોતી હોય તો પણ તમે મેળવી શકો છો, અને તમારે જો આ લેવી હોય તો પણ તમે એમાંથી કોન્ટેક કરી શકો. તો મિત્રો હવે આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.